નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબની કચેરીએ મોટી સંખ્યામાં ભરૂચમાં આવેલ મનુબર ચોકડી પાસે બિલાલ પાર્કની બાજુમાં ખુલ્લા પ્લોટમાં ગેરકાયદેસર ભરૂચ નગરપાલિકા દ્વારા ડમ્પિંગ સાઇટનું કામ ચાલુ કરવા બાબત આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. તારીખ ત્રણ બે બે હજાર પચીસ સોમવારના રોજ ભરૂચ નગરપાલિકા દ્વારા મનુબર ચોકડી પાસે આવેલ બિલાલ પાર્ક સોસાયટીની બાજુમાં આવેલા ફાઇનલ ટીપી પ્લોટ આવેલ છે. આ પ્લોટ ભરૂચ બોર્ડ દ્વારા ફાયર સ્ટેશન બનાવવા માટે રિઝર્વ રાખવામાં આવેલો. આ પ્લોટ ઉપર ભરૂચ નગરપાલિકા દ્વારા કોઈપણ જાતની પરવાનગી લીધા વિના ભરૂચ શહેરના તમામ વોર્ડનો કચરો નાખવા માટે કલેક્શન સેન્ટર ગેરકાયદેસર બનાવવાના ખોદકામ શરૂ કરતા સ્થાનિક આજુબાજુની સોસાયટી નગરપાલિકાઓ દ્વારા Bilal park, Zamzam park, Rehmat park, Ilahi park, Ahmednagar Asiyana તથા અન્ય સોસાયટી દ્વારા વિરોધ કરવામાં આવતા સ્થાનિક લોકોની મદદ માટે આ વિસ્તારના આગેવાનો, નવયુવાનો, મહિલાઓ, તમામ કાઉન્સિલો હાજર રહીને ગેરકાયદેસર ચાલતી અને બનાવવામાં આવતી ડમ્પિંગ સાઇટને તાત્કાલિક બંધ કરાવવામાં આવે તે માટેનું આવેદનપત્ર આપવામાં આવ્યું. વધુમાં આ વિસ્તારમાં ઘણી બધી સ્કૂલો પણ આવેલી છે, જેમાં મુનશી, વીસીટી, મહિલા સ્કૂલ તથા સ્કૂલ કોલેજ, મુનશી વિદ્યાલય તથા Iqra college, Iqra I T I, welfare hospital, welfare school, Hussainiya Vidyabhavan, Matliwala અને અનેક સંસ્થાઓ આવેલી હોય આ ડમ્પિંગ સાઇટથી જે પ્રદૂષણ ફેલાશે તેનાથી આ સંસ્થાઓના બાળકોને પણ ગંભીર પ્રકારની બીમારી થવાનો ભય રહેલ છે, જેથી તાત્કાલિક આ ડમ્પિંગ સાઇટ બનાવવામાં ન આવે તેવી આ વિસ્તારના લોકોની માંગ છે. તેવી રજૂઆત આજરોજ ભરૂચ કલેક્ટર શ્રી, ભરૂચ બોર્ડ વિભાગ, ભરૂચ નગરપાલિકા તથા ભરૂચ એસપી સાહેબ, ભરૂચ જીપી પીસીબીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ આવેદનપત્રમાં ભરૂચ શહેરના આગેવાનો, નવયુવાનો, મોટી સંખ્યામાં મહિલાઓ, કાઉન્સિલ અને ઘણા બધા લોકો હાજર રહ્યા હતા. હવે જોવું રહ્યું કે ભરૂચ કલેક્ટર સાહેબ આવેદનપત્રને દયાને લઈને આગળની શું કાર્યવાહી કરે છે એ જોવું રહ્યું. Reporter Ilyas Mansuri, B N news, Bharuch.
Bharuch શહેરને, ભરૂચ શહેરને, ભરૂચ શહેરને ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ. પચીસ અને સોમવારના રોજ ભરૂચની નગરપાલિકા દ્વારા પશ્ચિમ વિસ્તારમાં આવેલો બિલાલ પાર્ક સોસાયટીની બાજુમાં એક રિઝર્વ પ્લોટ આવેલો છે. આ પ્લોટ જિલ્લા વહીવટીતંત્ર જે તે સમયે જ્યારે એક્વિઝિશન કરેલો ત્યારે ફાયર સ્ટેશન બનાવવા માટે રિઝર્વ કરેલો, પરંતુ ભરૂચ નગરપાલિકા એની પાસે કોઈ પણ જાતનો કચરો નાખવાની વ્યવસ્થા ના હોય એટલે જાણી બુજીને અમુક વિસ્તારોને અંદર આ કચરો નાખવા માટે એક ડમ્પિંગ સાઇટ ઊભી કરવાનો પ્રયત્ન કરેલો. જ્યારે આ ઘટનાનું નિર્માણ થયું શનિવારે, ત્યારે સ્થાનિક પ્રજાને ખબર પડતા આજુબાજુ શહેરના તમામ લોકો ત્યાં પહોંચ્યા. સ્થાનિક કાઉન્સિલરો, નેતા વિપક્ષ, એ વિસ્તારના તમામ આગેવાનો, તમામ સોસાયટીના પ્રમુખશ્રીઓ ત્યાં પહોંચ્યા અને વિરોધ કરીને આ જે ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ જે બનાવવાનું કૃત્ય કરેલું એને બંધ કરેલું. આજે અમે સમસ્ત લોકો અહીંયા આજે આવી અને કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કર્યા કે આ જે ડમ્પિંગ સાઇટ બનાવવાનું કૃત્ય કરેલું છે એ અનલીગલી છે, ગેરકાયદેસર છે. અમારી એક માંગ છે કે આ જ વિસ્તારની અંદર જે સમયે તમે એક્વિઝિશન જમીન કરી તો એના માટે ફક્ત ત્યાં ફાયર સ્ટેશન માટે જમીનને એક્વિઝિશન કરેલી, ત્યાં ફાયર સ્ટેશન બનાવવામાં આવે. આ વિસ્તારમાં અસંખ્ય ધાર્મિક સ્થળો, સ્કૂલો આવેલી છે, માટલીવાલા, ઇકરા, વીસીટી, હુસૈનિયા, મુનશી girls boys, Patel welfare hospital જેવી નામાંકિત મોટી મોટી સંસ્થાઓ આવેલી છે અને ઇન્ટરિયર રોડ હોય, દસ ફૂટનો રોડ છે, ત્યાં તમે આખા શહેરનો કચરો લાવી ત્યાં નાખશો અને ત્યાંથી તમે અંકલેશ્વર લઈ જાઓ, એટલે પ્રજાના ટેક્સના પૈસાનો વેડફાટ થઈ રહેલો છે. ભરૂચ નગરપાલિકા પાસે કોઈ આવક ન હોય, આ વિસ્તારની પ્રજાની ઉપર જોર જુલમ કરવાની નીતિ અપનાવેલા છે. આજે અમે સખત શબ્દોમાં નિંદા કરીએ. આજે અમે કલેક્ટર સાહેબે માંગણી કરવા આવેલા છે કે આ ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ તાત્કાલિક ત્યાં જે ખોદવામાં આવેલો છે એને પૂર્ણ કરી બંધ કરવામાં આવે અને ત્યાં એક અદ્યતન સુવિધાવાળું જે ફાયર સ્ટેશન બનાવવામાં આવે. ભવિષ્યમાં જો કોઈ આગની દુર્ઘટના બને તો ત્યાં આગળ કામ લાગે. એટલે આજે સમસ્ત લોકો ભેગા થઈ અને અમે અહીંયા વિરોધ પ્રદર્શન કરાવેલા છે. આવેદનપત્ર આપી અહીંયાથી બોડા કચેરીમાં પણ આપીશું અને નગરપાલિકામાં પણ આપીશું અને અમારી માંગ છે કે તાત્કાલિક આ ડમ્પિંગ સાઇટ બંધ થવી જોઈએ.